મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે સાંતલપુર તાલુકાના કલ્યાણપુરા ખાતે રૂપિયા 110.28 કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે સાંતલપુર તાલુકાના કલ્યાણપુરા ખાતે રૂપિયા 110.28 કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કરાયું. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આજે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કલ્યાણપુરા ખાતે કુલ રૂપિયા 110.28 કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલા ખાતમુહૂર્ત તથા ઈ લોકાર્પણ સમારોહમાં માર્ગ અને મકાન વિભાગના રૂપિયા 37.82 કરોડના નવ કામો, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના રૂપિયા 29.91 કરોડના 33 કામો, શિક્ષણ વિભાગના રૂપિયા 31.2 કરોડના 18 કામો, શહેરી વિકાસ અને શહેરી ગૃહ વિભાગના રૂપિયા 9.57 કરોડના બે કામો, પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના રૂપિયા 1.41 કરોડના 37 કામો, નર્મદા જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગના રૂપિયા 37 લાખના બે કામો મળી કુલ રૂપિયા 110.28 કરોડના વિકાસ કામોને ખુલ્લા મુકાયા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે સરકારની વિવિધ યોજના અંતર્ગત 42,29,000ના લાભોનું લાભાર્થીઓને વિતરણ કરાયું હતું. તેમજ વિદ્યા સહાયક શિક્ષકોને નિમણૂક હુકમો એનાયત કરવામાં આવ્યા. આ પ્રસંગે વિકસિત ગુજરાત ગ્રીન ગુજરાતના પ્રણેતા અને રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનરી નેતૃત્વમાં આજે ગુજરાતનો અવિરત વિકાસ થઈ રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ છેવાડાના માનવીની ચિંતા કરી આત્મા ભલે ગામડાનો હોય પણ સુવિધા શહેર જેવી મળે એવું વિકાસનું આયોજન કર્યું છે. તેમના ગુજરાતના મુખ્યમંત્રીના કાર્યકાળ દરમિયાનથી ગુજરાતના ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ મજબૂત બનાવ્યું છે, જેના લીધે નાણાકીય વ્યવસ્થાપનમાં ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ નંબરે છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જિલ્લાવાસીઓને કહ્યું, તમારે વિકાસનું જે કામ જોઈએ એ માંગો, તમારું આયોજન જેટલું સારું હશે એટલું તમારું કામ સારું હશે. તમારો સંકલ્પ એ જ અમારો સંકલ્પ.